ગત સપ્ટેમ્બર 2025ના રોજ ડભોઈ નગરપાલિકાની અનામત અને બિન અનામત બેઠક વ્યવસ્થા GUJARAT ચૂંટણી આયોગે જાહેર કરી હતી, પરંતુ ડભોઈ નગરપાલિકા દ્વારા ચાર ગામોનો સમાવેશ કરતી દરખાસ્ત સરકારે ગ્રાહ્ય રાખતા સંભવત નવી વોર્ડ રચનાને અસર કરે એ માટે GUJARAT ચૂંટણી આયોગે ડભોઈ નગરપાલિકાની તમામ વોર્ડ દીઠ બેઠક વ્યવસ્થા રદ કરવામાં આવી છે, જેને લઈને નગરપાલિકાના સંભવિત મૂર્તિયાઓની મનની મનમાં રહી છે. અત્રે ઉલ્લેખનીય છે કે નવા ચાર ગામો જેમાં વેગા, તરસાણા, કજાપુર અને ટીંબીની નગરપાલિકાની દરખાસ્તને GUJARAT નામદાર હાઈકોર્ટમાં પડકારવામાં આવી છે. હવે ડભોઈ નગરપાલિકાના ચાર ગામોનો સમાવેશ કાયદાની આટીઘૂંટીમાં હાલ અટવાયો છે. હવે ડભોઈ નગરપાલિકાની ચૂંટણી 4 કે 6 માસ કે તેથી વધુ સમય ઠેલાઈ શકે છે, એટલે જ તો નગરપાલિકાના સંભવિત મૂર્તિયાઓની મનની મનમાં રહ્યાની ચર્ચાએ નગરમાં ચકચાર જગાવી છે. હવે જોવું એ રહ્યું કે આગામી સમયમાં નગરપાલિકામાં સત્તાનું સિંહાસન કોના તાબામાં રહેશે. મળતી માહિતી મુજબ ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા નવા ઉમેરવાના ચાર ગામો માટે રૂપિયા 5 કરોડ સ્પેશિયલ ગ્રાન્ટની માંગ કરતો પત્ર મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને લખ્યો છે. નગર સહિત આ ચાર ગામોનો પણ વિકાસ થાય તે માટે પાલિકા દ્વારા પૂરતા પ્રયાસ હાથ ધરવામાં આવનાર છે.